જમીન રેકોર્ડની સાથે ચેડા કરનારા વિરુદ્ધ ગીર સોમનાથમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વેરાવળ પ્રભાસ પાટણમાં જમીન માપણી સીટમાં છેડછાડ કર્યા હોવાની જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને માહિતી મળતા આ કાર્યવાહી કરવામાં આવી છે. કોડીનાર તાલુકાના રહેવાસી અતુલ ઠકરાર, હિતેશકુમાર ઠકરાર, મનોજકુમાર ઠકરાર અને હંસાબેન પોપટે અંગત ફાયદા માટે બિનખેતી જમીનનો લેઆઉટ પ્લાન મંજૂર કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું. ખોટા દસ્તાવેજો ઊભા કરી 10 મીટરના રસ્તાને 18 મીટરનો દેખાડી દીધો અને જેની માહિતી મળતા જિલ્લા કલેક્ટરના આદેશથી ડીએલઆરઆઈ ઓફિસના સ્ટાફે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે.
જે પ્રભાસ પાટણમાં એક લેઆઉટ મંજૂર કરાવવા માટે ખોટી એક માપણી સીટ રજૂ કરવાની બાબત ધ્યાને આવે. એકચ્યુઅલી 10 મીટરનો હતો, એ લાભ લેવા માટે 18 મીટરનો બતાવી અને એનો દુરુપયોગ કરી અને આખો એક લેઆઉટ મંજૂર કરાવે છે. જે બાબત ધ્યાન તપાસ કરવામાં આવે અને આ હકીકત જે સામે આવે, એના આધારે અમારા સર્વેયર મારફતે જે આના જે લેઆઉટ જેને મંજૂર કર્યું બિલ્ડર જે છે ભરત અતુલકુમાર ઠકરાર, હિતેશ કુમાર ધીરજલાલ ઠકરાર, મનોજભાઈ ધીરજલાલ ઠકરાર અને હંસાબેન રવજીભાઈ પોપટ સામે અમે ફરિયાદ છે જે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલ છે.